મેઘરજ શ્રીજી બાપા નર્સિંગ કોલેજમાં શિબિર યોજાઈ. મહિલા જાગૃતિ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. મહિલાઓના સર્વાંગી વિકાસની જાણકારી અપાઈ છે. નર્સિંગ કોલેજની મહિલાઓએ તેમાં ભાગ લીધો હતો, જ્યાં મહિલા આર્થિક વિકાસ નિગમના અધિકારી દ્વારા વિસ્તૃત જાણકારી અપાઈ છે.
મહિલા બાળ વિકાસ વિભાગ અને ગુજરાત મહિલા આર્થિક નિગમ પ્રેરિત આજે જિલ્લા મહિલા અને બાળ અધિકારી કચેરી અરવલ્લી દ્વારા શ્રીજી બાપા નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ મેઘરજમાં આજે મહિલા જાગૃતિ શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. આ શિબિરમાં નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટની તમામ બહેનો જોડાયેલી છે અને અન્ય બહેનો પણ આમાં જોડાયેલી છે. આ શિબિરનો હેતુ ફક્ત એટલા માટે છે કે ભવિષ્યમાં જે આ બહેનો છે એ પોતે આર્થિક રીતે પગભર થાય. મહિલા બાળ વિકાસની યોજનાઓ છે, જેડબ્લ્યુડીસીની યોજનાઓ છે, ધારો કે મહિલા સ્વાવલંબન યોજના છે, પ્રદર્શન સહ વેચાણ મેળાની યોજના છે, અન્ય યોજનાઓ છે, એનાથી જાણકાર થાય અને પોતે ભવિષ્યમાં આત્મનિર્ભર બને, મહિલા કાયદાકીય જો મહિલા મહિલાઓના જે કાયદા છે એનાથી અવેર થાય અને પોતાનું સ્વરક્ષણ કરી શકે અને હિંમતભેર પોતાનો જીવન જીવી શકે, એમાં સુધારો લાવી શકે, એનો આ મુખ્ય હેતુ છે. એટલે આજે આ કાર્યક્રમ અહીંયા કરવામાં આવેલો છે. બહેનોએ બહુ ઉત્સાહભેર ભાગ લીધો છે અને કાયદાથી યોજનાઓથી માહિતગાર થયેલી છે અને એમણે પોતે પણ આવા કાર્યક્રમ થાય એ માટે અમને અભિનંદન આપેલા છે.